અને જો તો ધૂણવું. અને દીકરીઓને તો ખાસ કહું છું, ધૂણ આવતી હોય ને તો મારું નામ દઈને બે અગરબત્તી કરીને બહાર એક પાણીનો ગ્લાસ ધરાઈને કહેજો કે માં આ તારા નામ દઈ અને બે અગરબત્તી કરી ઘરની બહાર રોપીએ છીએ, એક પાણીનો ગ્લાસ ધરાઈએ છીએ. માં કોણ છે ખબર નહીં, મારી દીકરી ધૂણે છે, પણ માં ગમે તે દેવ હોય પણ લે આ પાણીનો ગ્લાસ તારા નામથી હલાવડાવું છું અને તું મને કહી દેજે કે આ દેવ કોણ છે. તરત કદાચ એ જ રાતે સપનામાં ના કહી દઉં કે તારી આ શિકોતર કે બાર શિકોતર કે કોઈ માતા છે, તો મને મેલડીને કહેજો. આ તો કે પિક્ચર જેવું થોડી હોય કે મોબાઈલમાં શાહરુખ ખાન જોવો તો શાહરુખ ખાન સપનામાં આવે તમને. ના, માતા સપનામાં આવી રમત વાત. પેલાના જમાનામાં કોઈક દેવ સપનામાં આવે ને તો ઢોલ વગાડે કે આ ફલાણા વ્યક્તિને માતાજી સપનામાં આવ્યા હતા અને ફલાણી માતા સપનામાં આવીને એવું કીધું કે આ જગ્યાએ ખોજજે, મારું ત્રિશુલ મળશે. પણ આજે હાડા હળ કળિયુગમાં આવી સપને આવી અને મારા નિશાનીઓ આલી છે કે આ જગ્યાએ આવી વસ્તુ પડી છે, જોજે. ગમે તે ઉંમર હોય, ગમે તે વ્યક્તિ, સ્ત્રી હોય ચાહે પુરુષ હોય, હવારમાં ઉઠી ખાલી આટલી પવિત્રતા જાળવવાનું ચાલુ કરી દો. તમારા ઘરમાં જો એવી ઉર્જા કદાચ સંચાર થશે ને તમારી માતા જો સાક્ષાત ફોટામાંથી બોલતી ના બતાવું ને તો ગોડા હું સોલંકી પેઢીની મેલડી નહીં. રોજ કહું છું, ફરી એક વખત કહું છું, ગોગા મહારાજ એટલે ધરતીના ધણી, ધરતીના નાથ કહેવાય, જેની પર પૃથ્વી ટકી રહી છે. તે ભૂમિકા પર કોઈ પણ વસ્તુ કંઈક નવું કરો એટલે પહેલો હક આપવો પડે ધરતીના ધણીને. તમારી કુળદેવીની માતાને કદાચ બેહાડવી હોય, પૂર્વજને બેહાડવા હોય કે ગમે તે દેવને તમારે ઘેર બેહાડવા હોય ને, તો પેલા ધરતીના ધણીને હકનો એક નારિયેળ ને એક સુખડી ને એક દૂધની વાડકી ધરાવી પડે, પડે ના પડે. આ પાકો કરાર ટેક્સ છે. જેમ આ રોડ છે, હાઈવે રોડ, એ પ્રાઇવેટ બનાવેલો છે ને, તો એ તમારે હેડવું હોય છે તો એ ટેક્સ આલવો પડે છે ને હેડવા માટે. તો અહીંયા વિરોધ કરવા જતા હોય તો એ રોડ તારા બાપનો છે, અમે કીધું તું બનાવવાનું તન, અમે ટેક્સ ના આલીએ, ચાલે? તમારી ગાડીને જવા દે, રોડ બનાવેલો છે, એમને જવાબદારી આલી છે, કોઈ પણ નીકળે એટલે ટેક્સ લેવો તો તમે અહીંથી નીકળશો તો તમારે જો ટેક્સ નહીં આલો ને તો કાયદેસરની કાર્યવાહી થશે. થશે કે કોઈ ભુવા એવું કે તમારી માતા બોધી દીધી છે, કોઈ માનતા નહીં, કોઈના બાપની તાકાત નહીં તમારી માતા બોધી જાય. પણ એ સોનું ઝવેરાત ચાંદી જે તે હોય એ પહેરીને ચારે અભિમાન ના કરતા. હું એવું કઉ છું, જેના ગળામાં દોરો નહીં હોય, કોઈ દોરો નહીં જોયો હોય, જો આ અભિમાન મૂકતો હોય ને, આ દિવાળીએ દોરા પહેરાવું એ નહીં.
તમારી માં રાહ જોઈને બેઠી હોય, ખાલી મારા દીકરાના અંતર આત્માથી સતના માર્ગે આવવાની ઈચ્છા ખાલી જાગૃત થાય ને એ દાડે એનું કોડું પકડી લો, જગતમાં છોડું નહીં, હું મેલડી આવતો.
એવું માગો ને જે કાયમ માટે રે. એ કોણ છે? હું માતા. એવું માગો કે માં તું જોઈએ બા, રૂપિયા બુપિયા ભલે હું હશે તો રૂપિયાની જરૂર નહીં પડે, આવું મેલડી કહું.